એ શ્રીધર કોર્પોરેટ હાઉસ. વાવ. હા, મજામાં. કેમ છો? મારા બ્લોગમાં આવી ગયા તમે, કેચઅપ થઈ ગયા મારા કેમેરામાં. Yes, I am blogger. क्या बात है, આવતા જતા જોતી હતી પણ यहाँ છૂટા આएगा मेरे को पता नहीं. છે અમારા શ્રીધરના ઓનર સર્વિલભાઈ, કેમ છો બેટા?
બસ, એકદમ મજા.
બહુ મજા આવી તમારા ઓફિસે શૂટ કરવાની.
મને બી.
Thank you so much મારા દીકરા.
આવતા રહેજો.
ચોક્કસ, પાકું. આઈ એમ સો હેપી. ખિસકોલી પણ ખાવા આવશે. વાવ વાવ, આજ મેં દેખા. સરસ. ક્યાં? અચ્છા. હેલો ગાઈસ, હું આવી છું કરિશ્માના ઘરે અને કરિશ્માના સાસુ મારા બેસ્ટ ફ્રેન્ડ છે. મારા એટલા બધા વિડીયો જોવો છે, મારા બિગ ફેન છે. કેમ છો જસીબેન? જસીમા નામ શું નામ?
Fine, Jasmina.
જસ્મીના છે, પણ બધા એમના જસ્સી કેન બોલાવે છે. એટલે એક જસી दूसरी जसी से मिले है. कैसे हो?
Fine.
Fine. मेरा वीडियो कैसा लगता है आपको?
बहुत फाइन, I love.
O, English में बोले नहीं, वो पावरफुल इंग्लिश में पढ़ी है. मैं तो जो कि इंग्लिश में कोई टप्पा नहीं पड़ता, पर वो तो इंग्लिश में पढ़ी है. आप बोलिए जरा इंग्लिश में, मुझे कॉम्प्लीमेंट दीजिए.
I love Jassi.
ઓ, क्या बात है. અને હવે આવે છે અમારી હિરોઈન કરિશ્મા. એ હે હમારી કરિશ્મા. એની ચેનલ બહુ મોટી છે યુટ્યુબમાં. હો, જો એનો દીકરો છે. કરિશ્મા, તારી ચેનલનું નામ શું બકા?
મારી ચેનલનું નામ છે Karishma and Rahi Mamtora, mother and daughter.
Yeah.
As dancer on YouTube.
ક્યાં બાત હે, બહુ જ સારી છોકરી છે. અને અમે બોલિવૂડ પિક્ચરમાં ભેગા થયા હતા. અમારી રૂમમેટ હતી ત્યાંની, અમે બેસ્ટ ફ્રેન્ડ છે.
સત્ય પ્રેમ કી કથા.
यस, दिखते हैं हम दादी, पर ये मेरी फ्रेंड जैसी है. वो उसका बेटा है, क्यूट क्यूट बच्चा मेरा.
Hrithik, say hi.
Hello. આજે કરિશ્માના ઘરે મારે જમવાનું હતું. એટલું સરસ જમવાનું બનાવ્યું હતું. એકવાર હું થેપલા ખાઈને ગઈ ને તો બીજી વાર આવીને વન્સ મોર થઈ ગયો. કેમ છો? મજામાં બેટા? બસ મજા. આ છે અમારા અમિત કુમાર, જે કરિશ્માના હસબન્ડ છે, અને ઓલી એમની દીકરી છે રાહી. Best couple and best cute family છે. મને બહુ મજા આવે છે એના ઘરે. Thank you so much.
અમને પણ બહુ મજા આવે છે દાદી સાથે. દાદી ખરેખર soft hearted person and so lovely with everyone.
जैसी कोई नहीं.
क्या बात है, जसी जसी मिले हैं और जलसा पड़े हैं.
Jassi square.
Yeah.
Jassi square.
Oh my God.
Yes.
Oh my God.
Oh my God.
Oh.
દાદીને વાગે નહીં હો, ધ્યાન રાખજો.
ફરી લઈ લો.
આલ્ફા હોલમાં.
ત્યાં આગળ બધું મોટા મોટા ટાઈગર હોય, મોટા મોટા ઓલો શું કહેવાય, લાયન હોય,
લાયન હોય, એલિફન્ટ હોય.
જમ્પિંગ જમ્પિંગ
જમ્પિંગ જમ્પિંગ કરવાનું.
કરી દઉં છું.
કેવું ગોલમોલું જ છે ને.
આમ જમ્પિંગ જમ્પિંગ.
જમ્પિંગ જમ્પિંગ કરવાનું. તારે આવું છે જમ્પિંગ જમ્પિંગ કરવા? તારું નામ શું બેટા?
રિયાન.
હે?
રિયાન.
રિયાન, ક્યા બાત હે.
લડભાઈ.
વિહાન, રિયાન, રિયાન મોદી.
એ રિયાન, રિયાન અબકી બા.
હે, શું નામ છે? વિયાન, વિયાન કે રિવાન?
Riyan. Riyan.
ઈ ઈ આઉ, આઉ, ઈ.
RIAN RIAAN.
અચ્છા.
Riyan.
એ રિયાન,
હે, અને મમાનું નામ શું છે?
પપ્પા.
પપ્પા. મમા
कौन है ये लोग? कहां से आते हैं?
નામ પપ્પા છે? મમ્મા નામ મમ્મી.
મમ્મી.
પપ્પા નામ મમ્મી, મમ્મી નામ પપ્પા. હે, મમ્મી નામ પપ્પા, પપ્પા નામ મમ્મી. શું નામ છે?
રાશિદભાઈ.
રાજેશભાઈ. અને મમ્મી નામ?
મમ્મી.
મમ્મી. ઓ, મમ્મી નામ મમ્મી. બોલો, કેટલું સિમ્પલ.
છોકરા
હે,
મમ્મી રિયાન.
મમ્મી નામ મમ્મી, પપ્પા નામ પપ્પા. ઓકે.
રિયાન સામે.
હેલો કરિશ્મા, ચલો હવે નીકળીએ બેટા.
મારી મમ્મી ના પાડી દાદી.
યસ, મારી દીકરી આવી ગઈ.
મમ્મા, મારી મમ્મી ના પાડી. આવું છું.
હે,
ના ના, અત્યારે આવવાનું આપણું ઠેકાણું નથી.
ના ના ના.
ચલો બેટા, આગે ઠેકાણું કેમ નહીં? એનો કઈ જવાબ હોય? ત્યાંથી ક્યાં નીકળવાનું? એ મારી કરિશ્મા આવે જો, સરસ મજાની ગાડી ચલાવે છે. શું લાગે છે મારા બકડો? હેલો, એ હીરો એટલો. ઓ બાપા, આખો વિડીયો ઘૂસી ગયો. ફરી કર દો, ફરી કર દો.
ફરી ગયો.
એ આવી ગયો, આખો આવી ગયો. બીજા ધોરણ, ત્રીજા ધોરણમાં આવી ને બકા? થર્ડમાં,
થર્ડમાં આવ્યો? શેમાં આવ્યો?
ત્રીજામાં.
ત્રીજા, થર્ડ સ્ટાન્ડર્ડ હે ને?
શું બોલવાનું?
અને તારો ફેવરેટ સબ્જેક્ટ કયો બેટા?
ફેવરિટ સબ્જેક્ટ પૂછે જો. જા, પૂછે છે સામે.
ચલો કરિશ્મા સાથે હવે. હા, તારો ફેવરેટ સબ્જેક્ટ કયો બેટા? पता नहीं. अच्छा, पता नहीं, ये उसका फेवरेट सब्जेक्ट है, બરાબર? ફરી બોલ, ફરી બોલ.
પોસ્ટર આવ્યું. એ Jassidadi, Jassidadi નું પોસ્ટર આવ્યું. આ રહ્યું. લુક there. અહીંયા અહીંયા આ રહ્યા. अच्छे दिन यहाँ है. Bye Jassidadi.
Hello, thank you,
Very nice, congratulation, big big congratulation.
thank you so much બેટા.
You are too much.
જો ગાઈસ હશે, મને ખબર નહોતી કે હું સેલ્ફી લેવા જાઉં છું. હું ગઈ હતી અત્યારે અમારા સોસાયટીમાં ધર્મિષ્ઠાબેનના ઘરે અને એમના ભાભી છે, ભાભીનું નામ છે સેજલ. કેવું લાગ્યું બકા મને મળીને?
બહુ મસ્ત મજા આવી હો.
પણ મેં નહોતું વિચાર્યું કે સેલ્ફી હું આવીશ અત્યારે અને ફોટામાં આવીશ. મને પણ બહુ ખુશી થઈ. અને એમની
સ્ટાઇલિંગ.
સ્ટાઇલિકા.
સ્ટેલિકા દુકાન. હા ભાઈ, બોલો ને, તમારી દુકાન ક્યાં છે?
સ્ટાઇલિકા ફેશન જ્વેલરી,
સ્ટેલિકા, હા, ફેશન જ્વેલરી.
ISKCON Emporio.
હા બસ ભાઈ, હું બધું નહીં બોલી કે લોચા પડશે મારે. બાકીનું એડ્રેસ મને મોકલી દેજો, હું એ ટાઇટલ નાખી દઈશ. ઓકે, ચલો યાર, બધા જજો, શોપિંગ કરજો અને મારા નામથી તમને ડિસ્કાઉન્ટ મળશે. Okay, thank you so much. જય માતાજી. હે સૂર્યનારાયણ, જય હો, જય હો તમારી.
આહા, શું કોતરણી છે! ઓલ્ડ is gold. હે,
કઈ નહીં.
હા, મારો લેજો છે, ચાલુ જ છે. હવે મારો લીધો પગે લાગતો ઉપરથી નીચે લાવો. હે ભગવાન, અમે હવે સોશિયલ મીડિયા વાળા થઈ ગયા એટલે વિડીયો શૂટ કરશું અમે. ઘણા વર્ષો પહેલાં પછી મેં ચામાચીડિયા જોયો છે. જોયો ચામાચીડિયા? આહા,
જો આપણે હિન્દુનું મંદિર ખંડિત થાય પછી પૂજા ના થાય, એટલે આની અંદર પૂજા થતી નથી. કોતર કલા જોવાની છે. આ સૂર્ય મંદિર 1026માં ભીમદેવ રાજા સોલંકીએ બનાવ્યું. એ પાટણની ગાદી પર થઈ ગયા ભીમદેવ સોલંકી પ્રથમ. એને આ મંદિર અહીંયા બનાવ્યું છે. આ સૂર્ય મંદિર મોઢેરામાં કર્કરેખા પસાર થાય છે, એના કારણે આ કર્કરેખા પર સૂર્ય મંદિર બનાવ્યું છે. પહેલો સૂર્યકુંડ છે, એ સ્નાન માટેનું છે. બીજા નંબરનું સભા મંડપ એ 52 પિલર પર બનાવ્યું છે કે રાજાને સભા ભરવા અને એ માટે સભા મંડપ છે. એટલે પહેલાં જે સૂર્યકુંડ છે ને એ સ્નાન માટે સ્નાન કરી લોકો સામે બે પિલરે મેન ગેટ હતો, ગેટે થઈ આ શિવ મંદિરે આવતા, શિવ મંદિરે પૂજાપાઠ કરતા. આ શિવ મંદિર પણ એ વખતનું છે. એની અંદર 100 શિવલિંગ છે, 5 નાના અને એક મોટું. અહીંયા જમણી સુના ગણપતિ અને હનુમાનજી છે, આશીર્વાદ આપતા. આ મંદિર છે આથમણું, સૂર્ય મંદિર છે ઉગમણું. જ્યારે સૂર્ય આથમણ ત્યારે એના કિરણો શિવજી, પેડી અને પાર્વતી પર આવે. સૂર્ય ઉગે ત્યારે અંદર જે જાળી રહે ને એની અંદર આવે. 21 માર્ચ અને 22 સપ્ટેમ્બર બે વર્ષમાં બે વાર જ કિરણ પડે છે એની અંદર. સ્નાન પૂજાપાઠ કરી પછી સભા મંડપમાં બેસતા, સભા મંડપમાં ભજન કીર્તન કરતા. સૂર્યોદય થતો ત્યારે સૂર્ય ભગવાનના દર્શન કરતા. ત્રીજા નંબરનું સૂર્ય મંદિર. આ સૂર્ય મંદિર છે, નીચેનો ભાગ જો કમળના બેજ ઉપર બનાવ્યું છે.
ઓહો.
ઓડિશાનું જે સૂર્ય મંદિર છે કોણાર્કનું, એ રથના પૈડા પર છે. એટલે મોઢેરાનું સૂર્ય મંદિર વાસ્તુશાસ્ત્ર ઉપર 11 સ્ટેપ પર બાંધેલું છે. કમળ એ બ્રહ્માજીનું સ્થાન છે, ઊંધું કમળ છે, લોટસ કમળ કહેવામાં આવે છે. એમ 11 સ્ટેપ છે. કમળ સ્તર, કલી સ્તર, રાજ સ્તર, ગજ સ્તર, નર સ્તર, કુંભ સ્તર, કલશ સ્તર, મન સ્તર, માટી સ્તર, દેવસ્તર અને શિખર. એમ 11 સ્ટેપ પર મંદિરની સ્થાપના કરેલી છે. એની અંદર મૂર્તિ નથી, પણ બહારની સાઈડે 12 સૂર્ય ભગવાનની મૂર્તિઓ છે. જેમ સૂર્ય ભગવાનના 12 નામ છે, આદિત્ય, ભાનુ, ભાસ્કર, રવિ છે, એ રીતે ફરતી 12 સૂર્ય ભગવાનની મૂર્તિઓ મૂકવામાં આવે છે. એની અંદર બે સુરંગ છે, એક સુરંગ પાટણ જાય, એક સુરંગ સિદ્ધપુર રુદ્રમાળમાં જાય, અત્યારે બંધ છે. બાજુમાં નદી છે પુષ્પાવતી. પુષ્પાવતી નદી કિનારે મંદિરની સ્થાપના 1026માં ભીમદેવ સોલંકી રાજાએ કરેલી છે.
1026.
અને આ ત્યારના
એ તોડેલું છે. જે વખત આ સૂર્ય મંદિર તૂટી વખત ખાલી નંદીના બે શિંગડા તોડ્યા છે, બાકી શિવજીને કંઈ થયું નહીં. એટલે શિવજીની પૂજા હાલ તારીખ થાય છે.
છે.
નંદીની થાય, કરવી તો પડે, કારણ કે આને ઉખેડાય નહીં. આની પ્રતિષ્ઠા કરેલી છે એટલે ના ઉખેડાય, એટલે એમને એમ રાખવું પડે.
ના ખા ને 100 ને કેટલી છે શિવલિંગ?
100 શિવલિંગ છે, 5 અને 5 નાના છે અને એક આ 1000 વર્ષ જૂનું છે.
100 શિવલિંગ. અને કેટલા વર્ષ જૂની છે આપ? ઓહો, 1000 વર્ષ જૂનું મંદિર.
પહેલાં કારણ કે રાજાઓ પહેલાં શિવ ભક્તો હતા એટલે શંકર ભગવાનની પહેલાં પ્રતિષ્ઠા કરતા. પહેલાં હું કે શંકર ભગવાનને વધારે લોકો માનતા, એટલે શંકર ભગવાન સૌથી મોટો દેવ મહાદેવ છે કરતા હતા, એટલે પહેલાં શંકર ભગવાનની પ્રતિષ્ઠા કરેલી છે.
મહાદેવ. ગણપતિનું બહુ સરસ તમે સમજાવ્યું હો ભાઈ. મોઢેરા સૂર્ય મંદિર, આજે ભગવાનનો હુકમ હશે, એમનો કે છે ને બોલાવો હશે ત્યારે હું આજે આવી છું મોઢેરા. આ સૂર્ય મંદિરની વાય છે. વાવ જોવો તો ખરા, અદ્ભુત અદ્ભુત, આ હા હા, ક્યાં બાત હે, જબરજસ્ત જબરજસ્ત. હે સૂર્યનારાયણ, મારા વાલીડા, શરીર સંપત્તિ હારી રાખજો, રક્ષા કરજો મારા વાલીડા. ઓમ નમઃ શિવાય. આ શંકરનું મંદિર 1000 વર્ષ જૂનું મંદિર, બોલો નસીબમાં લખ્યું હશે આજ દર્શન કરવાનું. હું તો આવી હતી જમીન જોવા માટે, પણ દર્શન થઈ ગયા અદ્ભુત. વાહ ભાઈ વાહ, વાહ મારા વાલા.
એને બતાવવાનું.
મોઢેરામાં ટીપી પડવાની છે અને મોદી સાહેબે 7 ગ્રામ નક્કી કર્યા છે. એમાં આ મોઢેરામાં 104 વીઘા જમીન આવી છે. તો જે કોઈને કોન્ટેક્ટ કરવા તો નીચે આપેલા નંબર પર ફોન કરો અને સુપર સારી એવા લોકેશનમાં જમીન છે, તો પ્લીઝ કોન્ટેક્ટ. જય મા.
Lights, camera, action.
Hello guys, મારા જન્મ તારીખે 1 છે અને મારી સીટ નંબર 1 છે અને શરૂઆત મારાથી થઈ છે, પછી બધા પાછળ બેઠા છે કારણ કે હમ હે. અને જીગરભાઈ આવી ગયા છે. Welcome જીગરભાઈ, તમારું સ્વાગત છે બ્લોગમાં. મારો બ્લોગ યાર. ये है हमारी जानकी. जानकी मेरे सामने देख, हमने पीला पीला कपड़ा पहरे है, पीटी कलर का.
એ એને મોટિવેશન મળ્યું કિશનના બ્લોગથી. મોટિવેશન તમારા બ્લોગથી મળ્યું, અધરવાઇઝ કે મને બહુ કંટાળો આવે.
हाँ अच्छा, तो रियली હેલો, હું આપણે આમને સામને લઈએ. એક જ મિનિટ, એક મિનિટ કરીએ, એક જ એમને બંધ. यस, कैसे हो मेरे बच्चे?
બસ બઢિયા બઢિયા, આપ બતાવો, આપ બતાવો.
मैं भी बढ़िया हूँ. હું કેવી લાગુ? સારી લાગુ છે ને?
એક નંબર.
ઓ બાપરે, કારણ કે એક નંબર તારીખે જન્મી ને એટલે.
એક નંબર, એક નંબરની સીટે બેઠા નહીં તમે?
યા, કેસે કઈ એ બહુરાની
બહુ એન્ડ રાની.
બોલો બોલો, કેમેરા આવી જાય.
મારો બ્લોગ
ભાગો બંને, ચલો ભાગો બંને ભાગો.
એ ટ્વિંકલ, ક્યાં તું કેમેરામાં તો કેટલી મસ્ત લાગે. હેલો જાનકી, એ મોટું બતાય, कैसी हो બેટા?
ચલો બાય.
આ છોકરી તો જો કેવી કેવાય મોઢા પર આમ બધા આમ આમ કરતી તો.
એ તો ઠીક, હું છે ને બ્રશ કરતી ને આટલું નજીકથી મેં કીધું મમ્મી આ ક્લિપ યુઝ કર્યું છે ને, આવું નહીં ચાલે, અત્યાચાર નહીં ચાલે.
या समंदर पिक्चर के हम प्रीमियम में आए हैं।
શેમાં આવ્યા હતા?
प्रीमियम, प्रीमियम,
એમ નહીં, અમને કિશન, અમને એ પૂછો તમે ક્યાં આવ્યા છો?
प्रीमियम, प्रीमियम,
પ્રીમિયમ. વચ્ચે તો પ્રિલિમ્સ નહીં, આપણે લોકો પ્રીમિયમ સીટમાં જ છીએ.
प्रीमियम,
હા, પ્રીમિયમ સીટમાં છીએ. આ સીટ પ્રીમિયમ કહેવાય. અહીંયા બેસવાનું પ્રીમિયર આપણે બેસ
प्रीमियम। र तू बोले प्रीमियम, હું બોલીશ.
કોઈ પૈસા ખર્ચીને આ સીટ એફોર્ડ ના કરી શકે.
ના.
ઓહો, આ હૃદય ઉપર હા ચાલુ છે.
What a dialogue! આ ચાલુ છે ને? આ ચાલુ છે.
Really really.
પૈસા ખર્ચો, ટિકિટ બુક કરો, તમારા તાકાત હોય તમે આ નંબરની સીટ બુક
હા હા, જો મારામાં તાકાત છે, જો બેઠી જો માથે,
સાચી વાત છે.
થાય જ નહીં.
એટલે આ મારી કાબિલિયત છે કે मेरे को पता नहीं चला, मोटिवेट किया कि औकात दिखा दी.
જો મારામાં તાકાત છે. पिक्चर चालू नहीं होगी तब तक हम गप्पा मारेंगे, क्योंकि उसके बिना छुटका ही नहीं है हमारा। आगर की सीट के बैठे हैं तो लांबा पग कर नहीं सकते, क्योंकि कुछ है ही नहीं पग रखने का।
અરે મારા ભાઈ ન ખાય.
Twinkle twinkle little star.
એટલે હવે મુકાય.
અલે હા, હું તો બોલી. હેલો ગાઈસ, આપણી દુકાનનું નામ શું ગાઈસ? સ્ટાઇલિકામાં અગર તમે ગંજા હો તો અહીં આગળ વિક મળી શકે છે, ટકા હો તો અહીં વિક્સ મળી શકે છે. 12મું પત્યા પછી ટકો કરાવો અને તાત્કાલિક વાળ ઉગાડવા હોય તો અહીં વાળ મળી શકે છે. ઓકે, માથે કે અંબોડા, અંદર ભલે લીંબુડી જેવા તમારે અંબોડી હોય પણ તમે આને મોટો અંબોડો કરી શકો. ભગવાનની દયાથી અત્યારે કોઈ વાળ વગરનું રહી શકે એવું છે નહીં, એટલી સુવિધા છે. જુઓ તમે, અંબોડીમાંથી લીંબોડા બનાવવા હોય તો પહોંચી જાઓ. યસ, उसको बोलते કોબરા, मैंने गले में डाला है. બહુ સરસ લાગે છે. તો કપડાં પહેર્યા ને તો બધા શું થાય. કેમ છો નીતાબેન? તમને જોઈને મેં પણ હાર કરાવડાયો. તમે મારા ફ્રેન્ડ છો તો મેં વિચાર્યું કે આપણે સેમ ટુ સેમ પહેરીએ. નીતાબેન મારી બેસ્ટ ફ્રેન્ડ છે, અંબાણી. અમે એક જ થાળીમાં જમતા ને અડકો દડકો સાથે રમતા, અડકો દડકો સાથે રમતા, કુવા કાંઠે પાણી પણ ભરવા જતા. અને સાતમ આઠમની પૂરીઓ હારે વણેલી અમે. એટલે મને થયું કે એમણે હાર પહેર્યો તો અનંતના મેરેજમાં તો હું પણ લઈ લઉં. કેવો લાગ્યો? અને અમારે અહીં સ્ટાઇલિકામાં મળે છે, તો નીતાબેન એક મુલાકાત જરૂર લેજો. બાય. આ છોકરાઓ તો હક્કા બક્કા થઈ ગયા મારું સ્ટેટસ જોઈને. મેં કીધું મારો મર્સડીઝ છે, પણ આ ગરમીની ક્યાં પાર્કિંગ કરવી, એટલે હું લઈને ફરતી જ નથી. ઓટો ભલો ને હું ભલી. પણ તને લાગે છે ને મારી પાસે મર્સડીઝ હોય તો એને ખબર જ છે હું એકદમ હમ્બલ માણસ છું અને ડાઉન ટુ અર્થ છું, જમીન ઉપર જ પગ રાખું છું. તમે બધા ક્યાં રાખો છો એ કમેન્ટ કરજો.
યસ, ગરમી તો એટલી બધી પડે છે ખતરનાક, એસીની બહાર નીકળવું ગમતું નથી. સતત એસી ચાલુ રાખવું પડે છે, નકર બૂમ પડી જાય. બૂમ નહીં, આમ બળતરા થવા માંડે બાપ, એટલી ગરમી લાગે. જાનકી, શું આપ્યું તે મને? એક જ ટીકી છે આમાં તો. હલો જાનકી, જાનકી કાલ મુંબઈ જઈને આવી. મુંબઈ શેના માટે ગઈ હતી જાનકી? એક્સક્યુઝ મી, ઐશ્વર્યા મજુમદારની મમ્મીએ એને લઈ ગઈ હતી.
એટલે ઐશ્વર્યા ને એમની મમ્મી એક લેડીઝ ઇવેન્ટ હતો શાયરી માટે.
હમ હમ
Thank you Aishwarya અને એમના મમ્મી એટલે આંટી બહુ સરસ રાખી મને.
શું નામ છે એમનું?
રિમાન્ડ.
અચ્છા, સરસ સરસ.
હવે શું ચેન્જ કરો એંગલ?
હું ભૂલ જાતી હું ક્યાં કરના ક્યાં નહીં.
મારે જરાક નીચે વળીને કંઈક લેવું હોય.
ના, લઈ શકો છો તમે બિંદાસ, આપણું જ ઘર છે બેટા. તને આ કુર્તી ગમી?
જો પેલા મને તૈયાર થવા દે જરા.
એના પર ગમી તને? Thank you so much.
Thank you મારે કહેવાનું.
આય આય, હું 10 હતી થઈ જાય. બોલ ને thank you તો હું તને કે welcome બોલું પછી. બોલ ને. ગયા ના, મારો જનતા જો ખરાબ લાગશે બેટા, બોલ.
જનતા તમને ખરાબ તો આ એંગલ એટલો ખરાબ પકડીને ઊભી રહે ને કે વ્યવસ્થિત. હા જી, સરસ લાઈટ જો આ જરાક દેખાયા.
બોલ ને Thank you બોલ.
શું? ઓકે,
ના, તું મને કે.
Thank you જનતા.
એ નહીં, મને મેં તને આ કુર્તી લઈ દઈશ સરપ્રાઈઝ, એના માટે હું કપડાં લઈ આવી હતી. મેં કીધું ગમશે તે મને 100% એની ચોઈસ ખબર છે, પણ ગમી.
પહેલા પહેલા મેં એવું કીધું, મેં કીધું ઠીક છે, પછી પહેર્યું ને મેં કીધું ઓ my God.
ઓ કેમ thank you, welcome.
Thank you.
Thank યુની કોઈ જરૂર નથી, મારી ફરજમાં આવે છે,
એ તો આટલી વાર મને કઈ કઈ બધું કે
મારી ફરજમાં આવે છે બેટા, તને લઈ દેવાનું.
એટલો ખરાબ એંગલ લેશે ને જીવનમાં, બહુ ખરાબ. તું તારું કર ને,
हाँ करना। शूटिंग के लिए जा रही हूँ। जानकी को मैंने बोला आपका मेकअप कर दो, वो बहुत अच्छा करती है और मैं करती हूँ अगरड़ा वाला होता है, મોઢું અગરડું અગરડું લાગે.
કારણ કે તમે મોઇશ્ચરાઇઝર, સનસ્ક્રીન આવું બધું લગાવો નહીં. તમે એશિયન પેઇન્ટ નો મેકઅપ લગાવો એટલે
કંપની જોઈ ને.
કંપની નહીં, એ દિવાલ પર લગાવવાનું હોય.
તો દિવાલ કમ હે. બાપ બાપ બાપ, કાનમાં ઘૂસી ના જતી આખી. આય તારી બેરું થઈ જવાય હારું. તમને તમ તમ તે આમ અલા તું મારો દરિયો કાંઠો હે તું, કાંઠો હે તું દરિયા હે.
મને જીવનમાં સૌથી ખરાબ દેખાડી હોય ને કેમેરામાં તો મારી પોતાની ભલે થાય.
વાહ વાહ વાહ, જન્મે મેં આપ્યો. હા, કર કર મેકઅપ કર, જોરદાર કરજે. હા, ચાકન દે ભલા
બહુ કર્યું ને આખું ભરી મૂકીશ.
આઈડી. હા, તમને માથું ઓળતા તો ખબર નહીં મને, એ નથી માથે ઉડી કેવા પડતા હતા તડકાના.
મમ્મી આમ રાખ ને.
પણ લાગે છે અમારા નમાર પરસેવાથી ઠંડક લાગતી હશે એ નહીં, એવું હોય ને.
એ વખતે કઈ હતું નહીં, એમાં એન્ટરટેનમેન્ટ હતું.
ઓકે, ડાન્સ મને આવડી ગયું ડાન્સ બોલતા. DONE dance.
તું બહુ બોલીશ ને હમણાં મોઢા
એક લગાવી દે ને હમણાં ઝાકન બે ભાલા જેવી થઈ જઈશ હું તો, ઝાકન બે ભાલા જેવી થઈ જઈશ.
એનું આ વાત શું લેવાની?
કોણ આયા છે? કોણ આવી ગયો છે મને? ખોટું કોણ હશે કહી દો. મને લાગે કમલેશ હશે કામ કરવા વાળા. કોણ ક્યાં ના હોય? હા, કમલેશ આવી ગયો, મારા બાપ આવી ગયો, આવી ગયો. આ છોકરા, હા હા, આવી ગયો, આવી ગયો ભાઈ, મારો દીકરો આવી ગયો, કામ કરવા આવી ગયો મારો. કો મને ઘર ચોખ્ખું હોય ને પછી મને કંઈક બહાર જવું ગમે. શૂટિંગ હતું પણ ઘરમાં બધું પડ્યું હતું. મેં ફોન કર્યો, કમલેશ પ્લીઝ આજ મારા વહેલું કામ પતાઈ જા બકા. આવી ગયો દીકરો. ચાલો કચરા પોતા, હા નહીં પતાઈ જશે ફટાફટ. જાનકી આ બધું ખોલી રાખ.
પહેલેથી કરવાનું વાળ આવે.
હા, એ શું કરે? એનું કરવાનું મને મારતી ડિંગ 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 ડિંગ.
ઊંચું જો, ઊંચું જો.
મોટા મોટા હોર્ડિંગ લાગ્યા છે ને, એનું શૂટિંગ છે બીજી વાત. હા, એ હે અચ્છે દિન દેવાંગ, આરજે દેવાંગ ને મારું સર
હું બોલીશ ને મોઢા નાખી. તારા માટે આ શેડ હજુ લાઈટ પડે છે.
રૂપાળું લાગુ છે.
તારો પરફેક્ટ શેડ ચૂઝ કરવા છે.
हेलो गाइस, ये है हमारा पंखा। हमारा पंखा तीन पाखड़ा वाला है और ऐसे उड़ता है ना, हवा को क्या करता है, फड़ता है। और ये है हमारी पिंकी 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 जानकी और पिंकी पिंकी जैसी। हम भी पिंकी पिंकी हो गए।
કેમેરા એંગલ બહુ ખરાબ.
अरे ले ऐसा करो, हेलो कैमरामैन फोकस करो, इन्हीं माने घर से हो कैमरामैन। ओ my God, गोरी गोरी हो गई मैं तो। जानकी के पीछे है एसी और एसी के आगे है जानकी, और जानकी के बगल में है मैं और मेरी बगल में है <laughs> जानकी। जानकी मेरी बातों से बहुत इम्प्रेस है।
સવાર સવારમાં યાર.
नहीं, ऐसा नहीं होता। माँ का जो शब्द होता है वो सुबह सुबह का हालेड़ा होता है ना, हालेड़ा नहीं कहता है, सवार सवार में શું કહેવાય जानकी? माँ का जो शब्द होता है, हाँ, प्रभातिया होता है माँ का शब्द।
પ્રભાતિયા.
मैं भूल गई थी बीच बीच में, क्योंकि मेरे भूल गई थी बीच बीच में, क्योंकि मेरे का भूलने का जो स्वभाव है ना मेरा, ये बहुत अच्छा है।
મમ્મી, આ મારી સનસ્ક્રીન પૂરી થઈ ગઈ છે એના.
ઓ my God, મને કહી દો. અને જો પતી ગયું હોય ડસ્ટબિનના ડબ્બામાં તમે નાખી શકો છો. જો બહાર હશે તો હું ફરી વળી વળીને પાછું ઉપર મૂકી દઈશ. ઓકે, અમે બે આજે પિંકી પિંકી પહેર્યું છે, કેવું લાગે છે અમને બેન?
મમ્મી, તું વ્યવસ્થિત આવું બોલી નથી તો મોઢું મળી નાખીશ તારું.
અમે બે ગુલાબી કલરના કપડાં પહેર્યા છે. અમને એમ જો
આવે છે, આવું કેમ બોલે છે?
એમને અમારી વાત, અમે બે ગુલાબી આમ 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 આમ.
એ મમ્મા, મને ચક્કર આવી જશે.
ખરેખર આનો ધન્યવાદ દેવાય કે મારા શબ્દને ઝીલે છે અને ઝીલે છે અને ઝીલે છે.
ઝેલે છે ને, ઝેલે છે, ઝેલે છે.
Really I am so proud of you.
उसने मुझे नीचे किया है।
જો હું તારા ફેન્સની સાક્ષી, આજે જનતાની સાક્ષી, આ પૂરી થઈ ગઈ છે, આને હું ફેંકું છું.
એને કહી દેજો કે ડસ્ટબિન નાખે, હેઠે નાખશે.
2 મિનિટ, 2 મિનિટ. જો આ હું નાખી દઉં છું ને હવે જો ઉપર પાછી આવી છે.
કારણ કે મને એમ કે આપણો જો તું ડસ્ટબિનમાં નાખી દે, ડસ્ટબિનમાં, ડસ્ટબિનમાં નાખ, ડસ્ટબિનમાં નાખ. જેમ કે એક વિડિયો મેં મોકલ્યો તને, તો મેહુલને તને ગરમ થશે હારો.
અરે મને ખબર
હા, એ વિડિયો મેં તને એક મોકલ્યો છે, એવું કોઈ રીલ્સ બનાવી છે, એની મમ્મી બોલે ને હારો હાર ઝીલાવે તું જો ને ગુસ્સામાં ને ગુસ્સામાં લેકો આવ કે લગન ગીત ઝીલાવ ને એમ ઝીલાવ.
રોજનું થઈ ગયું એટલે ખબર વચ્ચે છે ને ચાંદલો.
बीच में वो गोल गोल कौन घूम रहा है? अच्छा, तेरे बाल, तेरे बाल घूम रहे हैं, जो मेरा ब्लैक नहीं है।
હે બાલ
लग रहा है डस्टबिन में देखती हूँ, देखो ये डस्टबिन में ऐसा वो। हाँ, wow wow, good girl and nice baby.
અરે
ना नाइस बाबू बाबू लाइक हमें रील्स हुए ना, हमें इंस्टाग्राम, हमें इंस्टा है।
મમ્મી, આ બધું ક્યાંથી શીખી તું? ભાઈ, એ આ મમ્મીઓ પપ્પાઓથી ઇન્સ્ટાગ્રામ દૂર રાખો, પછી ટ્રોમા આવી જાય.
हाँ, सॉरी सॉरी, ये झिमड़ा जाता है ना झिमड़ा, तो उसका ढिमड़ा ढिमड़ा हो गया है। झिमड़ा जाने से शरीर में ढिमड़ा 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 हो गया है मेरे बच्चे।
જશે, મારે બહુ જ કામ છે.
हाँ हो,
મને ફૂલે ફૂલે ફૂલે.
हवा हो जा सही। वाह, તો ગુસ્સે છે ને અમે કેમેરા કરી નાખો. અરે ખરેખર બધા બંધ છે. જય માતાજી, ચલો બાય, ટાટા, બાય.
બાય.
ભગવાનની અસીમ કૃપા હોય તો અમદાવાદ જેવી મોટી સિટીમાં મારા મોટા મોટા હોર્ડિંગ લાગી ગયા છે. આ નવું હોર્ડિંગ આવી ગયું છે, રામેશ્વર સિટી અચ્છે દિન યહાં હૈ. આ ઈશ્વરની દયા વગર કંઈ પોસિબલ નથી, એટલે ભગવાનની કૃપા હોય તો જ આ પોસિબલ છે, બાકી માણસના હાથમાં હોતું નથી. એટલે ખરેખર હું ખૂબ ખૂબ આભાર માનું છું મારા ઈશ્વરનો. Thank you so much મારા ડુંગરેચી માન, thank you so much Hanuman Dada. જય માતાજી. મારો એક બહુ ઘેલો ફેન આવ્યો છે, એટલો ઘેલો આવ્યો છે, મારા મારા વિડીયો મને બતાવે છે અને મને કહેતો છે તમારો આ વિડીયો હું રોજ જોઉં છું. શું વાત છે બેટા, તારું નામ બોલ બેટા.
આદિત્ય.
શું વાત છે. આ મારા મામા દીકરીનો ભાણિયો થાય અને આ મારો ભત્રીજો થાય છે, ફૂઈન દીકરાનો દીકરો છે. એટલે રિશ્તેમાં શું કેવું એ જ નથી ખબર. Jassidadi બરોબર છે આપણે. આ જસી દાદીનો ઘેલો ફેન.
હું Jassidadi જ કહેવાનો છું, કારણ કે આ તો મોટા છે, મારા માસી ક્યાંથી કયો કહે છે.
ઓ my God, શું નોલેજ છે યાર, ખરેખર સેલ્યુટ બકા તને. Really I am so proud of you બેટા. ચલો આવીએ બેટા. આ બીજો ભાણિયો છે, આ છે અમારા તારું નામ હેતલ. હેતલનો ભાણિયો છે. આ પણ મારા મામાની દીકરી છે. બે બહેનો છે. બે બહેનો એક જ ઘરમાં અમારા અધડીમાં આપી છે અને અધડીમાં આપી છે મારા ફૈબા જીવુબાના દીકરાને ઘરે આપી છે. દીકરાના દીકરા બરાબર. આવો તારી હારે શું કોણ? તારું નામ શું બકા?
એ તમારા વિડીયો
સોહમ. ઓ, આ જોવો છે વિડીયો?
દરરોજ જોઈ.
આને આ જુએ છે પણ એને જતાવતા આવડતું નથી. ઓલો જે છે એ મારા જેવો છે, ઉભરે ઉભરે કહે છે મને, હું તમારા વિડીયો જોઉં છું, હું તમારો ફેન છું. અને આને લાગણી એટલી છે પણ એને જતાવતા નથી આવતું. એટલે લાઈફમાં બકા ખૂબ આગળ વધો અને બોલવાનું રાખજો. બોલે એના બોલ વેચાશે
બહુ બોલે છે આ તો અત્યારે.
એવું તો ઠીક. ચલો, જય માતાજી. આ છે મારી મામાની દીકરી બે છે. મારા નરહર મામાની દીકરી છે. આ નેહા છે અને આ હેતલ છે અને આ છે અમારો, તારું નામ
અને
હરનેશ, હરનેશ, હરનેશ.
ઉર્ફે વરુણદાન, ઉર્ફે વરુણદાન ગઢવી.
વરુણદાન ગઢવી, યા, વરુણદાન ગઢવી. ઓકે.
ઇન્સ્ટાગ્રામ વરુણદાન ગઢવી.
જય માતાજી, ટેક કેર, બાય.
मैं आया हूँ जसी मासी के घर। ये देखो गाइस, जसी मासी है।
क्या बात है, ये मेरा भांजा आदित्य नाम है भाई, मारा गहरा फैन है, सबसे बड़ा फैन, ये बड़ा फैन गोलू मोलू है मेरा, छोड़ूंगी नहीं मैं उसको।
हेलो गाइस, तो मैं आया हूँ Jassidadi के घर पर मेरा जसी मासी होता है, मैं Jassidadi बोला तो पूरी दुनिया में जसी दादी बोलते हैं, पर मैं उसका घेला फैन हूँ।
ઓય ઓય ઓય, એ મેરો ઘેલો ફેન છે, ભલે ભાણિયો છે પણ મારો ઘેલો ફેન છે ભાઈ. આ ઘેલા ફેન માટે એક લાઈક, એક કમેન્ટ તો થઈ જાય ભાઈ. મારી પરાગની દીકરી રિયા, એ મને મમલા ખવડાવે, મમલા ખવડાવે. જસી દાદી બોલ દો, જસી દાદી કે તો મારી દીકુ મને મમલા ખવડાવે છે. મારી રાધે આવી છે, મારો પરાગ આવ્યો છે, મને મળવા આવ્યા છે મારા બચ્ચાઓ. હેલો રીવા, જય શ્રી કૃષ્ણ કે બેટા, લાવ ખાઈ દઉં. જય શ્રી કૃષ્ણ કે તો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. Thank you. પોઝમાં આવી ગયા બેન. ઓલીને ઓલીને ગાવાનું કે ને.
દીકી, આ બાજુ.
કેમ છે પરાગ? હેલો નેહાબા.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તારી દીકરી મને મમરા ખવડાવ, આખો વિડીયો લીધો ને, બસ હસતી હસતી ખવડાવ. એ મેં ક્લિપ લીધી જોરદાર બકા. હું તને મોકલું હમણાં, બતાવું તને. સરસ, હવે બ્લોગમાં આવે છે. બ્લોગમાં તમારું welcome છે બેટા. અને મેં મારા હગા હાથે આયોડેક્સના મારા હાથ કપાળે લગાડે. મને આ બધે બળદ, મને આ બધે બળદ બળદ છે.
મારી દીકરી. જોઉં જ્યારે જ્યારે શું દેખાય ત્યારે?
જોઉં જ્યારે જ્યારે ત્યારે કોણ દેખાય બચ્ચા?
ગાય ને પછી ચોકલેટ આપવા તને મસ્ત.
કે મને તો તે બ્લોગ દેખાય ખાલી.
શરમ આવે.
ને એન શરમ આવે.
એટલે હા, તો અત્યારે તો ફી એમ કે છે ટ્રેન્ડિંગ સોંગ કયું ચાલે?
બધો બધી હાય હાય.
હા, વાદા વાદે વાદા વાદે.
આજકાલ કી જનરેશન આમ.